દુનિયાનું એક કડવું સત્ય જે હકીકત છે, પણ લગભગ લગભગ ઘણા લોકો નહીં માને. એ સાચા છે તો માનશે જ, પણ લગભગ મોટે ભાગે નહીં માનતા. વાત એવી છે કે તમે કઈ હાલતમાં હો, કેવી પરિસ્થિતિ તમારી છે, ક્યાં છો, કઈ છો, તમારે ભલે ખાવાનું ઠેકાણું ના હોય, દુનિયાને કોઈ કંઈ ફરક નહીં પડે સાહેબ. વાતો બધા સારી સારી કરશે, પણ ફરક કંઈ નહીં પડે. એ સો ટકા સત્ય વાત છે. અને બીજું કે તોય જો તમારા હકમાંથી કદાચ એને ખાવાનું મળશે ને સાલા, તો એ ખાશે. જે પોતે ખાઈ પી શકતો હોય, બંગલા, ગાડીઓ, મોટરો હોય, લાખો કરોડો રૂપિયાની પ્રોપર્ટી હોય, તો પણ જો તમે મજૂરી કરીને ખાતા હોય અને તમારા હકમાંથી એને ખાવાનું મળતું હોય તો એ ખાશે સાહેબ. એ સો ટકા સત્ય વાત છે. સારી વાતો એ લોકો ખાલી વાંચવા લખવામાં કહેવામાં જ કરતા હોય છે, બાકી સત્ય હકીકત હોતી નથી. લોકોને કંઈ તમારાથી કંઈ ફરક નહીં પડે. તમે ગરીબ હોય, તમે મરવા પડ્યા છે તો કોઈને કંઈ ફરક નહીં પડે સાહેબ. તમારા હકનું એને ખાવાનું આવશે તો ખાશે જ. આ સો ટકા સત્ય વાત છે. કડવી છે પણ સત્ય વાત છે.